રામ રામ મારી. અ, મારા કાકાને, હું ભાવનગરથી આવું છું, મારા કાકાને કેન્સરનો પ્રોબ્લેમ હતો. ડૉક્ટરે ચોખ્ખી એને ના જ પાડી દીધી કે ચોથા સ્ટેજ ઉપર કેન્સર છે, એટલે શક્યતા ઓછી છે બચાવની. તો અમે એક આશા લઈને આવ્યા હતા મારી પાસે કે ભાઈ, અમારું કામ થઈ જાય, અમારા કાકાનું કામ સારું થાય. તો એ આશા અમારી આજે સફળ થઈ છે અને અમારા કાકાને જે દોઢ મહિનાથી કાંઈ નહોતા ખાતા, ખોરાક નહોતા લેતા, એ હવે ધીમે ધીમે ત્રણ થી ચાર રોટલી ખાવા માંડ્યા છે. અને
જે દાડે આયા એ દાડે જાલી લઈને આયા ચાર માણસ દીકરા. પરિસ્થિતિ ગંભીર હતી. કીધું ડોક્ટરે છેલ્લા સ્ટેજ નું કેન્સર કીધું. એ હવે માં હવે તારે તો તું તારે. તે દાડે આયા એ દાડે મને માતાને દેખાવી, મેં માતાએ બતાવ્યું કે દીકરા, આમાં આટલી ભૂલ છે. હવે મારો નિયમ છે દીકરા કે કોઈ ડાયરેક્ટ દીવા કરાવડાવતી નથી. હું મેલડી એ જ કરું છું દીકરા કે હું તમને જે દેવ બતાવું ફલાણી મેલડી માતા, એની અગરબત્તી કરો, આ દુઃખ મટી જાય તો આ દેવ આપણું સાચું છે. એ મટી જાય તો વિશ્વ બેહે કે ના બેહે?
રામ સીતારામ સીતારામ બાપા રામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ
તમારી જય જય હો, તમારી જય જય હો, બાપા બજરંગ તમારી જય જય હો,
બાપા બજરંગ જય હો, જય હો,
જય હો, જય હો.
બંડીવાળા તમારી જય જય હો,
ઓ બંડીવાળા તમારી જય જય હો,
ગાડીવાળા તમારી જય જય હો,
ગાડીવાળા તમારી જય જય
હો, બાપા બજરંગ તમારી જય જય હો,
બાપા બજરંગ તમારી જય જય હો. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
બાપા રામ સીતારામ
સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
બાપા
જય જય સીતારામ, સીતારામ બાપા.
કોઈ કુદરત કરિશ્મો હશે દીકરા. દેવથી કઈ કમ હતો નહીં સાધુ. બાવલીઓ કે બાવલીઓ એમને એમ કહેવાય નહીં. બાવલિયાનું એક નામ હતું દીકરા. બંડી બંડી ખંચરે નાણાનો વરસાદ નીકળે, જે વિચારે હાજર કરે. હવા તમારા બગડાણા વાળા બાપા સીતારામ ને મારા સીતારામ.
રામ રામ
બાપાની આ હરખની ચોકલેટ છે. બાપાને ચોકલેટ નો બહુ શોખ હતો.
ચોકલેટ લાયા છે તો બધી તોડી નાખ ગોડા.
હા.
ઉર્મિલા પટેલ હો.
હા મારી.
ચોકલેટ નો પ્રસાદ, ચોકલેટ હે ને ભલે.
ખાલી કર દો ખાલી.
હા હા, આયા છે.
થોડાક નીચે લઈ લો બોટલો. હાવ બીજે નીચે લઈ લો.
રામ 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 રામ. જય હો, જય હો,
બસ બસ બસ.
જય હો, જય હો.
રામ રામ
રામ રામ
રામ.
રામ
રામ રામ મા રામ.
રામ રામ.
બે જાઓ બધા ઘડીક, એટલે બધા પાછળ વાળાને મળે. બે જાઓ બધા નીચે બે જાઓ બે મિનિટ એટલે બધાને.
બધા બેસી જાઓ થોડા.
હે ખમ્મા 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 માને જાજી ખમ્મા, મારા મેલડી માતને જાજી ખમ્મા, ચામુંડા માતને જાજી ખમ્મા, મારા ગોગા મહારાજને જાજી ખમ્મા. ખમ્મા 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 માને જાજી ખમ્મા, મારી મેલડી માતને જાજી ખમ્મા, ચામુંડા માતને જાજી ખમ્મા, મારા ગોગા મહારાજને જાજી ખમ્મા. જાજા જુહાર મારા જાજા જુહાર, મેલડી માતને જાજા જુહાર, ચામુંડા માતને જાજા જુહાર, મારા ગોગા મહારાજને જાજા જુહાર, ચામુંડા માતને જાજા જુહાર, મારા ગોગા મહારાજને જાજા જુહાર, ચામુંડા માતને જાજા જુહાર, મારા મેલડી માતને જાજા જુહાર. મારી રામ રામ.
બંડીલા પીસા ગોગના બગલા એ હા
હા,
શેડમાં તો નહીં જાય.
એ નાખ્યા એ નાખ્યા એ.
એક જ થેલી.
નહીં આપણે.
ધૂન મચાવો સંતો, ધૂન મચાવો, ધૂન મચાવો સંતો, ધૂન મચાવો, ધૂન મચાવો સંતો, ધૂન મચાવો, ધૂન મચાવો સંતો, ધૂન મચાવો. એવા મારા સદગુરુની ધૂન મચાવો, એવા મારા સદગુરુની ધૂન મચાવો. માતા જેના પાર્વતીને પિતા શંકર દેવા, માતા જેના પાર્વતીને પિતા શંકર દેવા, એવા મારા ગણપતિની ધૂન મચાવો, એવા મારા ગણપતિની ધૂન મચાવો, ધૂન મચાવો સંતો, ધૂન મચાવો, મચાવો સંતો, ધૂન મચાવો, ધૂન મચાવો સંતો, ધૂન મચાવો, ધૂન મચાવો સંતો, ધૂન મચાવો. માતા જેવા સવિતાબાને પિતા જયંતીલાલ, સવિતાબાને પિતા જયંતીલાલ, માતા જેના સવિતાબાને પિતા જયંતીલાલ, જેના સવિતાબાને પિતા જયંતીલાલ, એવા પેલા જીતેન્દ્રભાની ધૂન મચાવો, એવા પેલા જીતેન્દ્રભાની ધૂન મચાવો, ધૂન મચાવો સંતો, ધૂન મચાવો, ધૂન મચાવો સંતો, ધૂન મચાવો, એવા મારા સદગુરુની ધૂન મચાવો, એવા મારા સદગુરુની ધૂન મચાવો. ધરતીના ધણી ગોગા મહારાજનો જય, મેલડી માતનો જય, ચામુંડા માતનો જય.
બે મિનિટ, આ હું એક
એ રામ રામ બા, રામ રામ.
રામ રામ માડી, રામ રામ.
વાયરું થાય શું કે ગોડા.
માં, તમે મુંબઈ પધાર્યા હતા અને કીધું તું કે સોનાનો સૂરજ ઉગશે. માં, શરૂ થઈ ગયો છે માં, તારી કૃપાથી મારી કરવી દેવી છું માં.
રામ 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 રામ.
ખૂબ ખૂબ આભાર મારી.
મુંબઈ પણ માતાને તેડાયેલી.
હા માડી,
જ્યારે હું મેલડી મુંબઈ આવી, અરે રે મારા દીકરા, અરે રે મારો દીકરો, અને એમ એમ કદાચ હું માતા એના કોઠે એના દીકરા ટેરે બોલતી હોય અને તમને બોલી સારું થાય, હોનાનો સૂરજ ઉગશે. તેની શરૂઆત થઈ ગઈ, અજવાળું થવા માંડ્યું.
હા
રડકાવો મેલડી હતી રહી મેડી રહીશ, આવું મારું માતાનું કહેવું છે.
હા, આ ભાઈના ઘરે પધાર્યા હતા, એમના વતી આ જે છે ચુંદડી શ્રીફળનો સ્વીકાર કરજો.
ભલે રામ,
આ મારી બેનને ત્યાં પધાર્યા હતા તો એમને એમના વતી આ ચુંદડીના શ્રીફળ મોકલું છે માડી, એનો સ્વીકાર કરજો અને ખૂબ ખૂબ આભાર છે માડી.
ભલે રામ રામ.
મારી આ મારા મામાનો દીકરો છે, ભાવનગરથી પહેલી જ વાર અહીંયા સાનિધ્યમાં આવ્યા હતા અને આ બીજી વાર આવ્યા છે. હવે શું પ્રોબ્લેમ હતો એ કે ખાલી
રામ રામ. મારી મારા કાકાને, હું ભાવનગરથી આવું છું, મારા કાકાને કેન્સરનો પ્રોબ્લેમ હતો. ડોક્ટરે ચોખ્ખી એને ના જ પાડી દીધી કે ચોથા સ્ટેજ ઉપર કેન્સર છે એટલે શક્યતા ઓછી છે બચાવની. તો અમે એક આશા લઈને આવ્યા હતા મારી પાસે કે ભાઈ અમારું કામ થઈ જાય, અમારા કાકાનું કામ સારું થાય. તો એ આશા અમારી આજે સફળ થઈ છે. અને અમારા કાકાને જે દોઢ મહિનાથી કાંઈ નહોતા ખાતા, ખોરાક નહોતા લેતા, એ હવે ધીમે ધીમે ત્રણ થી ચાર રોટલી ખાવા માંડ્યા છે.
ખોરાક નહોતા.
અને
જે દાડે આયા એ દાડે જાલી લઈને આયા ચાર માણસ દીકરા.
આમાં
હા માં.
પરિસ્થિતિ ગંભીર હતી.
માં.
કીધું ડોક્ટરે છેલ્લા સ્ટેજ નું કેન્સર કીધું.
હા માડી.
એ હવે માં હવે તારે તો તું તારે.
હા માં.
જે દાડે આયા એ દાડે મને માતાને દેખાવી, મેં માતાએ બતાવ્યું કે દીકરા આમાં આટલી ભૂલ છે.
હા માં. હા માં.
હવે મારો નિયમ છે દીકરા કે કોઈને ડાયરેક્ટ દીવા કરાવડાવતી
માં.
નથી.
હું મેલડી એ જ કહું છું દીકરા કે હું તમને જે દેવ બતાવું ફોરણિયા મેલડી માતા એની અગરબત્તી કરો, આ દુઃખ મટી જાય તો આ દેવ આપણું સાચું છે.
હા માં.
એ મટી જાય તો વિશ્વ બેહે કે ના બેહે?
હા માં.
હવે આવી તકલીફો તો કુટુંબ પરિવારમાં ચાલુ ને ચાલુ અનેક ને, પણ આવું આવવાનું કારણ મેં બતાવ્યું તે દાડે કે દીકરા આ કારણ છે ને આ અગરબત્તી ચાલુ કરો.
હા મારી, હા
એ ધણી જે દાડો આવે દાડો તમે ખાટલા મુડાઈ મૂક્યો દીકરા, લાશ જેવું અને એને બોલાય નહીં, ખવાય નહીં, ખાલી ચમચી દૂધ પાયેલું દીકરા, મારા દીકરાના હાથે કઈ ચમચી દૂધ, હે મારા દીકરાના હાથે ખાલી ચમચી દૂધ પાયેલું દીકરા.
હા માડી, હા માડી, હા માડી, તમારા હાથે માડી, તમારા હાથે પીવડાવ્યું છે. હા માડી,
અને જે વ્યક્તિ ખોરાક છોડી દીધેલો, જે વ્યક્તિ છેલ્લા સ્ટેજનું, જે ડોક્ટરે છેલ્લા સ્ટેજનું કેન્સર કીધેલું અરવિંદ પટેલ,
હા હા માં,
હા માડી.
એ વ્યક્તિ આ ત્રણ ત્રણ રોટલી ખાતો થઈ ગયો.
હા માડી,
આ દેવનો મોટા મોટો પુરાવો દીકરા.
હા
હા માડી, હા માડી, હાચું.
એ ભાઈ સાચું ખોટું? તો હવે જે તે મેં દેવનો માર્ગ બતાવ્યો, જે તે રસ્તો બતાવ્યો એના પર હેડજો, એ દેવના રસ્તા પર હેડજો.
હા મામાનો
જે તે નિયમ બતાવવા લાયક હતા એ મેં બતાવ્યું, જે રસ્તો બતાવવા લાયક હતો એ રસ્તો બતાવ્યો.
હા હા માડી,
ત્યાં ભાઈ
હા માં.
હા માં,
એ
મારી આ મેન મામા છે મારા, આની ઉપર બધાની જવાબદારી આવી ગઈ.
ભલે રામ.
આની પોતાની તબિયત નથી સારી, શુગર ને બધું વધી ગયું છે એને.
પણ જે દાડે મેં આ ધણી હવે આ તો નતા આયા મારી પા, આ દીકરા આયેલા હવે જે દાડે મેં અગરબત્તી જે તે દેવની કરવા બતાવી દીકરા, એ કરવાથી બધાએ ઘરમાં કેટલી સુખ શાંતિ,
હા નહીં, હા દીકરા આવેલા. હા ખૂબ ખૂબ સુખ શાંતિ છે.
બહુ શાંતિ છે મારી.
અમે ભાઈની આશા છોડી દીધી હાવ, એને બદલે અત્યારે સિત્તેર ટકા સારું છે.
માં.
સિત્તેર ટકા સારું થઈ ગયું. જેની આશા છોડી દીધેલી એ વ્યક્તિને સિત્તેર ટકા સારું થઈ ગયું.
હા માડી.
તો હવે દેવનો મોટા મોટો પુરાવો છે.
હા માં.
હજુ મહિનો થયો છે ભાઈ, આ મહિનો થયો ને, મહિનામાં આટલો પુરાવો છે.
હા મહિનો થયો મારી. હા
હા માં.
અરવિંદ પટેલ, શૈલેષ પટેલ, પ્રવીણ
હા માં.
માં.
તો હજુ જે બતાવ્યું છે એ પ્રમાણે હેડ્યા દીકરા,
હા માં.
હા માડી.
મુંબઈ વાસી દીકરા, જે બતાવેલું સંજય શાહ દીકરા એ પ્રમાણે એ ધણીનું કોઈક હજુ જે તે દેવને અગરબત્તી કરવા કીધી છે ને એ દેવને વધારે લાડ લડવો દીકરા
હા માડી. હા માડી. હા
હા માં.
હા
અને પ્રેમ ભાવ વધારે રાખો કે માં હવે તને અમે મોણસ્યું, હવે જે જગ્યાએ જેલા એ જગ્યા પર માડી અમને જે બતાવી છે અમે કરીશું, આવી એ દેવને બોજ રિયાલો દીકરા.
હા માડી. હા હા માડી.
હે એ દાડો મેં તમને બતાવ્યું કે આ તમારું જે તે દેવ છે એ દેવનું સમાધાન ન્યાય બતાવ્યો.
હા માડી. હા માડી.
હે ભાઈ, કે એમની કુળદેવીની ભક્તિ કરો છો કે તમે
હા માં.
હા
તમારી કુળદેવીની તો તમે ભજો જ છો કે મેં એ દાડો મેલડી માતાને કયું શું શું બતાવેલું ભાઈ? એનો ધણી આવેલો હે
મેલડી માતાનો અગરબત્તી કીધું. બે અગરબત્તી.
મેલડી માતાના દરવાજાની બહાર બે અગરબત્તી કરવાની, સિકોતેર માતાની બે અગરબત્તી કરવાની, પિતૃદેવનું બે અગરબત્તી કરવાની અને કુળદેવીને.
બસ આટલું બતાવેલું.
અને મને ડાયાબિટીસમાં ખૂબ રાહત છે.
માં. રામ.
તો હવે ડાયાબિટીસ મૂળમાંથી કાઢી નાખવી છે
માં.
મને
આપણે,
માં.
ચારસો રહેતું હતું, આજે એકસો ને અઠ્ઠાવન આવી ગયું છે.
પણ હવે આપણે દસ ટકા જીરો કરી નાખવું
માં માં માં.
છે ને.
હા માં.
એમ આજ પૂનમનો દાડો છે
હા માડી. હા
કરો માડી.
અને આજે નમ્યો છે એનું પરમણ તો મારે રાખવાનું જ છે.
હા માડી.
પણ આટલા દૂરથી આવતા હોય એમને એમ તો આવતા નહીં હોય માસ્ટર, ભાવથી આવતા હોય દીકરા.
માં.
પણ મારા બતાવેલા રસ્તા પર સ્ટેપ બાય સ્ટેપ ચાલો.
ખરું માં.
હા માડી.
માં.
હું લેવા માટે કે તમને બોલાવવા ખાતર કહેતી નથી કે તારો નાખો તો પોત રવિવાર ભરવા પડે આવું ના, પણ ના,
હા હા
હા માડી.
કોઈની આશા મારી પાસે જરૂર નથી.
હા માડી.
તમારા દુઃખ મેં એ દાડે કીધેલું કે દુઃખ માટે તું જ આવજે પાછો,
હા માં.
હા માડી કીધું તું.
એ જ કીધેલું ઓગરી કરીને. અરે મારું ચેલેન્જ વાળું જ કોમ પ્રવીણ પટેલ કે દુઃખ માટે તો જ આવો પાછા, બાકી હું માતાએ ખોટી ને તમારી માતાએ ખોટી, આવું મારું મેલડીનું કહેવું
હા માડી. હા માડી. ખરું ખરું માં.
માં
માં.
હે.
હા માં.
પણ જાય કદાચ આ ડાયાબિટીસ હજુ એકોન કેટલી છે?
અઠ્ઠાવન.
એકોન અઠ્ઠાવન હે, પણ ખાલી અઠ્ઠાવન પોઈન્ટ હું મેલડી કરી દઉં.
હા માં. માં.
હા હા
અને આ દૂધનો પ્રસાદ ના ખાંડનો પ્રસાદ તું ગ્રહણ કર ગોડા.
હા માં.
હવે આ તમારા હુરધન દાદાનું પેલું કરવા કીધેલું કર્યું કે નહીં ભાઈ?
હા માં લઈ લે. ના, શું કીધું? નહીં દાદા, મારી એ જ પૂછવાનું છે. હવે મામા પૂર્વજનું નહોતું બતાવ્યું, ખાલી અગરબત્તી કીધી હતી.
હુરધન દાદાનું એનું કઈ કરો છો ખરા તમે? હુરધન દાદાનું
મારી પાસે અંદર.
અગરબત્તી
પૂર્વજની વાત છોડે, હુરધન દાદાને એમને ખબર કરી સુરાપુરા કે હુરધન ગામડે, હા એ ગામડે બેઠા છે એની વાત કરું છું.
હા, પણ ગામડે બેઠી.
હવે એક ઘરની મેં વાત બતાવેલી, એક ઘરની જૂના ઘરની વાત બતાવેલી, બે દીવોની વાત બતાવેલી.
હા, જૂનું ઘર. હા માડી.
એમાં એક શિકોતર માતાની વાત બતાવી, એમાં એક ઘર વેચી દીધેલું.
હા
આવી એક વાત હતી કે ભાઈ કોણે વેચેલું ઘર?
હા
કાકા એ
કાકાએ વેચ્યું ને એમાં શિકોતર માતા ઊભી, આવું મેં મેલડી બતાવેલું
હા
હા છે છે
કે એ ઘરમાં શિકોતર માતા ઊભી, બાણ શિકોતર માતા દરિયાની દેવી હે ને.
હા માડી. હા
બે માતા છે, એક બીજાની ખબર નથી પડતી ક્યાં માતાજી છે. બે ગોખલા છે બાજુ બાજુમાં, એક તો સિકોતેર માતા છે સો ટકા, પણ બીજા માતા ક્યાં છે? કોઈ મવડી માતા કે કોઈ લક્ષ્મી માતા કે ખબર નથી અમને.
આ મોવડી માતા છે, આ ફિક્સ મોવડી મોવડી માતા સારી, લક્ષ્મીજી નથી, મોવડી માતા છે.
માં. હા માં.
પણ આ શિકોતર માતા રાજી નથી. તમે પેલું ઘર વેચ્યું એ શિકોતરને ગમ્યું નથી.
નથી.
હા
એટલે શિકોતર આજ પણ ત્યાં ને ત્યાં ઊભી છે.
હા
પણ હજુ એક વાત, હજુ હજુ સો ટકા સારું થવા દો, પછી હું સમાધાન મેલડી બતાવી દઈશ.
હા માડી.
હજુ તો સો ટકા આપણે સારું થાય એટલે પૂરો વિશ્વાસ બેહાડવાનો છે નહીં? આ તો અધૂરો વિશ્વાસ બેઠો છે.
હા
આ તો મારો મેળીને પૂરો બેહાડવાનો છે દીકરા. હે ભાઈ, ભલે મારા આશીર્વાદ, ખૂબ રામ બેટા.
હા રામ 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 રામ. ખોલી દે. હા માનતા.
હવે એક મહિના બસ, એક મહિના પછી નાગ પસંદનો દાડો આવે છે.
હા મારી. હા
આ નાગ પસંદનો દાડો તમે આવવાના પણ કેવી રીતે કે એમાં બધું સારું થઈ ગયું, હવે દેવનો રસ્તો કરવો છે. આ શબ્દ લઈને તમે આવવાના છો, આવું મારું મેળ્યું ભરડું.
હા
માનતા નહીં તો
હા હા
ની સંતાન ની સબ શેર માટીની ખોટ હોય, દીકરો દીકરો ના હોય કોણ ભાઈ લેવો સબ નહીં એકલા હુકામ આયા હે
હા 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 છે. હા લેવન મારી.
હવે મારી લઈને આવી છું.
તને એડા અરે ગોડા. અને શું તમારો ત્રણ ભાઈનો પરિવાર લાગે દીકરા?
હા મારી. હા શાંત એ ત્રણ ભાઈ લાગો તમે. હા
અને ત્રણ ભાઈના પરિવારમાં
હા
ત્રણ ભાઈના પરિવારમાં બે ઘરના વારસદાર ના હોય,
હા
આવું બનતું હોય દીકરા.
હા
એક જ ઘરનો વારસદાર હોય અને બે ઘરના ના હોય, આવું થાય ખરું? કોના ઘેર?
મારા ઘરે બાબો છે, બાકી એક એક ભાઈ જે છે અત્યારે કેન્સર ગ્રસ્ત, એને નથી કા એક આ મૌલિક.
ભલે તમે બધા એક જ ઘરના કે?
હા, એ બધા કાકા ને ભત્રીજા ને એમ છે.
હા, એક એક
મારી આ એમના ભાઈ છે.
અને આવીને આવી વાત જુદા આનાથી બીજી પેઢીમાં લાગતી હોય, તમારી પેઢીમાં લાગતી હોય.
આગલી પેઢી.
બે ભાઈને સંતાન ના હોય, બે ભાઈની ખોટ વર્તાતી હોય.
મામા ધનુ મામા ના છે, ટીટુ મામા આના લગ્ન નથી થયા કે
હા,
અને બીજું
અને એક કેન્સર વાળા ભાઈ છે.
બીજા કેન્સર વાળા ભાઈ.
બેન બે મારો પુરાવો ગોનાનો
હા માડી.
રામ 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 રામ.
નવું ખોરી લાઈન જૂનું ખોરી લાઈન, આ બધાની પાછળ એક ચોરાસી ખાતાની મેરડીનો છેડો છે.
હા માડી.
હવે આની પાછળ કંઈક તો હશે ને દીકરા, કે બધા બધાની પેઢી હવે હવે અરે બધાને બધાના અરે સો ટકામાંથી કદાચ વીસ ટકા જ વિસ્તારનો ભાગ હોય અને એસી ટકા કપાઈ જતો હોય તો દેવનો શેડો લાગતો હોય.
હા હા
તમારો વેલો, વંશનો વેલો, ખબર પડે ને મારા શબ્દમાં? તમારો વંશનો વેલો વધવાના કારણે કપાતો કપાતો જાય,
આમાં
તમારી વસ્તી વધવાના કારણે કપાતી ઓછી થતી થતી જાય, તમારો પરિવાર વધવાના કારણે ઓછો થતો થતો જાય.
ઓછી થતી જાય.
આવું મારું મેરડીનું ભારું છે.
હા હા,
અને પાછળ ચોરાસી ખાતાની મેરડીનો રસ્તો આ જે જે પ્રમાણે બતાવેલું છે એ પ્રમાણે લગાતાર ચાલુ રાખો દીકરા. તમારો વિશ્વાસ અટકાવું મેલડી જીતીશ અને આ દેવનો વ્યવહાર પૂરો કરાવડાવીશ.
ખરું.
હો જા, આ બે બોટલ અને આ બે બોટલ આલી છે ને, આ ત્રીજી આલું છું.
ભલે કદાચ અવાય કે ના ગવાય બે જણને, પણ ઘેર જઈને ઘેર જઈને એને જોજે, એને ઉપવાસ કરવાના છે. કરશે નહીં તારું કીધું કરશે તો ખાલી એના જમણા હાથમાં કાળો તુલસી ઘેર જઈને જોજે તું, અને એને કહેજે ખાલી એકવીસ સોમવારના ઉપવાસ કરી અને આ ત્રણ મહિનામાં દૂધ જેવા ઉજળા દાડા આલીશ.
જમણા.
હા
જા, મારા આશીર્વાદ છે. જા. અને હું બોલીશ એવું પૂરું કરીશ, કેમ કે મારી ક્ષમતા છે, મારા રોમે સત્તાવીસ દીકરા, મારા ભગવાને
હા માં.
હા માડી.
સત્તાવીસ દીકરા, મારા ભગવાને કદી મારા રોમે મન માતા મેં બોલ્યો છે પૂરું કરવા દીધી નથી, એવું બન્યું નથી, પણ હવે બનવા દેતી નથી.
ખરું માં. નથી માં.
આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
હા માડી.
એ તમે ભક્તિ એવું કરો દીકરા કે તમે બોલો તો ઝાડ હોમ ઉકાઈ જવું જોઈએ ગોડા, પણ તમારી ભક્તિમાં શક્તિ હોવી જોઈએ.
માં ખરું માડી.
આવું મારું મેલડીનું કહેવું.
હા માડી.
હો, રામે રામ.
હા મારી, હા
રામ રામ માં.
મારી આની તબિયત નથી સારી રહેતી ને એકલા જ છે.
ખાલી દર્શન કરી લેવા દે.
એને એક દુઃખ કહેવાય નહીં, એને એક
હા
અહીંયા આવી ગયો, આ બાજુ આવી ગયો ને.
દુઃખ, એક ને એક દુઃખ કહેવાય જ નહીં.
હા મારી, હા હા માં,
ઘરમાં એક ને એક દુઃખ, તકલીફ હોય એક ને એક જ, ઘર તેમનો પરિવાર તો એક જ ને દીકરા.
હા હા મારી,
ભલે આપણે સારું કરવું છે નહીં?
હા સારું કરવું. મોઢું નથી ખુલતું મારી.
મોઢું નથી ખોલતું. ડોક્ટરે શું કીધું?
હે
ક્યારે કીધું?
ઘણો ટાઈમ થઈ ગયો મારી, ત્રણ ચાર વર્ષ
હમણાં શું તકલીફ છે?
નહીં, ઘણા વર્ષથી છે આ.
હમણાં શું તકલીફ છે?
હમણાં
ખવાતું નથી. કયો શું થાય તમને?
ખવાતું નહીં કે બોલાતું નથી કે?
ખવાતું નથી, ઊંઘ નથી આવતી, થાક લાગી જાય, એ બધું બોલો.
શરીર નાજુક નાજુક લાગે,
હા
શરીરમાં કમજોરી આવી ગઈ
હા
હા માં.
અને શરીરમાં દુખાવો ચાલુ ને ચાલુ.
હા
પણ આ બધું આજ પૂનમનો દાડો
માં.
હા મારી,
અને આવતી પૂનમ આવે રક્ષા પૂનમ, ભાઈ બહેનનો તહેવાર.
હા માં.
હા મારી,
હા માડી.
એ પૂનમ આવતા પહેલા
હા માં.
આ શરીરમાં એસી ટકા ફેરું મેળવી લઈ આલું દીકરા.
વાહ વાહ મારી,
કેટલો? સો ટકા તો પૂરો કરવાનો જ છે.
એંશી ટકા. હા માડી.
હા માં,
આવતા મહિના સુધી એસી ટકા, કેમ કે દુઃખ લાંબુ છે.
હા માડી.
મારા મટાડવું હોય તો પલવારમાં મટાડું દીકરા,
હા મારી,
ખરું માં.
પણ એ તમારા ગુના પર ને તમારા દેવ પર આધારિત છે. આવું મારું મેલડીનું કહેવું છે ગોડા.
હા માડી.
હે
હા
હા માં,
તો આ દુઃખ એને એ દેવનું છે. એ દેવને રાજી કરવાનો પ્રયત્ન કરવાનો છે.
હા મારી,
હા
હા મારી, હા માં.
હો ભાઈ, ભલે રામ. અને આવું વિચાર કરો કે ખૂન કના પડતું, ઘરમાં ખૂન લોહી પડતું હોય, લોહી બ્લડ પડતું હોય, બ્લડ હે બ્લડ પડતું, બ્લડ
રામ રામ.
આમને જ પડે જ માં મારી.
બ્લડ એમને જાતે ને.
હા
તમને મેં ઝોપડી માતાનું કઈ બતાવેલું ભાઈ? હેડાળે આયેલો એનો નથી બતાવ્યું ને?
નહીં મારી, નહીં નહીં.
ભલે. તો આ બે બૈરા કર્યા હતા, લગ્ન બે વાર કોને કર્યા ભાઈ?
દર્શન.
લગન કોને બે વાર પરિવારમાં નહીં લગન દાદાએ કર્યા હતા.
દાદાએ બે વાર લગ્ન.
હા, એમના પપ્પાએ મૂળચંદર.
એમના પપ્પાના પપ્પા.
ચોથી પેઢી મૂર્ચંદ દાદા.
હા માં.
હા
ભલે ભલે ભલે, જા. આટલા વાત અટકાવું છું અને માનતા રાખીને જા, પણ ખાલી ઘેર જઈ એક જ દાડો કરો.
હા માં.
આ દુઃખ પાછળનું કારણ છે ઝોપડી માતા.
હા
તો એક જ દાડા કરણું શરણ ઘટે, ખાલી ઘેર જઈ ઘરની બહાર બે અગરબત્તી એક પાણીનો પ્યાલો લઈ, ગોળ પાણીનો પ્યાલો લઈ ઝોપડી માતાના આપણે કરણું છું, પ્રાર્થના કરી કે મા તારો કોઈ લેખ લાગતો તો આ દુઃખ મહિના હું ઊભું કરી દે, તારો
હા
માં.
જે વ્યવહાર છે આગળ આજે પૂછીને કરી દે.
માં.
હો ભાઈ, ભલે જાઓ, મારા આશીર્વાદ. રામ દીકરા હો, આશીર્વાદ ખૂબ રહો.
રામ રામ.
મારી કેન્સર, મારી કેન્સર છે ભાઈને કઈ દેવું છે
હરકું કર ગોડા. હે,
નીચે ઉતાર લો ને એમ
આવ્યા નથી અહીંયા, એને કઈ પ્રસાદી રૂપે એમ.
આ એક ને એક દુઃખ બધાય.
હા, ઓલા ભાઈને લાવ્યા હતા ને હું મામાને, એમના
હા હા, એમના માટે લાયા.
આ ગાડલું હરખું કરો, ગાડલું.
માટે કઈ કેમ. હા
રામ રામ
રામ રામ.
જય મેલડી માં.
ગોડા. હે,
હા ભાઈ, હા
હા માં, મને અશક્તિ બહુ રે, ગુજરાતી આવું છું. હા રમણભાઈ.
આજે ખાલી દર્શન ચાલુ છે દીકરો.
હા, ભલે રે, ભલે રે, પછી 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 આ વાંધો નહીં, આપણે હા તું વાત
બેસી જાઓ,
દર્શનની વાર છે હજુ, બધા ઊભા નહીં થાવ.
હા
બેસી જાઓ.
વાર છે હજુ દર્શનની, બધા ઊભા થઈ ગયા.
માનતા નહીં લેવી દીકરા, હારું થઈ જશે. આવતા રવિવારે આવો વરી પાવો. ભલે જાઓ, મારા આશીર્વાદ.
માનતા રાખો ગમે તે મંદિરમાં જઈને, હા ને.
આજ કોઈ નવા હોય તો પેલા કીધું ફરી કહું કે કોઈએ દુઃખ લગાડવું નહીં.
હા માં.
આજ ગુરુ પૂનમ નો દાડો, આજ હરખ નો દાડો. આજ એક શિષ્ય ગુરુ મળવા જાય અને ગુરુ પાસે આજ શિષ્ય આશીર્વાદની આશા કરે, તો આજ ખાલી તમે આશીર્વાદ લેવા માટે આયા છો.
હા માં. હા માડી. હા માં.
હે, અને આજ મારા શરણે આવી અને ખાલી પ્રસાદ આરોગ્ય હશે ને, પચાસ ટકા દુઃખ તો પ્રસાદ ખાવાથી મટી જશે.
હા માડી.
આવું મારું કેવું.
હા માં.
હે ભાઈ, હા.
લાઈન પડાવો ને.
અગર ખોડિયાર માતાની ભક્તિ કોણ કરે ભાઈ?
એ ભાઈ, ખોડિયાર માની ભક્તિ કોણ કરે?
એ પોતે આ પોતે જ કરે, આ પોતે કરે.
પોતે કરે, પોતે તું કરે છે?
આ પવન કોનો આવે તને ખબર ભાઈ?
આવા
ખોડિયાર માતાનો આવે. આ પવન એની ખોડિયાર નો આવે.
હા,
હા માં.
તો તમે કયા બંધ કરાવવા વાળા ભાઈ? એ તમે ભક્તિ કરો તારા તમારી પાસે દેવ આવે.
હા માં.
જયારે જરૂર હશે તારે તૂટી જશો તારે તોય નહીં આવે ગોડા.
સાચી વાત.
ખરું માં.
તો આવે છે ને એ શરમની વાત નહીં, એ ઉત્સાહની વાત છે. તમારી મર્યાદા તમને થતું હશે કે માં સમાજની અંદર કંઈક વાત થાય, પણ જયારે સમાજ હાથમાં ના આવે ત્યારે માતા હાથમાં આવે દીકરા.
હા
હા માડી.
હા માડી, હા હા માં.
હા માં.
અને એ દેવને તમે દબાવવા માટે કહો છો. હે
એટલે મળે એમાં શું છે, વાચા નથી એની. ઘડીક ખોડિયારમાં શું આવે? બોલ બોલ, શું આવે કેમ?
એને છે ને માડી શું આવે છે ને એ કઈ ખબર નથી પડતી.
હા બોલ.
મેન ખોડિયાર આવવાની વાત સાંભળો.
ખોડિયાર આવે.
હવે હું તને સ્પષ્ટ સ્પષ્ટ દાખલો કરી આલું કે આ ખોડિયારનો પવન આવે પણ મેરડીનો શેડો લાગે એટલે મેલડી નારાજ છે ને, એટલે હત્તર નામ આલે, હત્તર બાજુ ધૂન કરે.
હા હા હા
પણ પવન અસલ ખોડિયારનો જ, પણ હરખી રીતે બોલવા દેતી નથી ને નથી બોલવા દેતી આ દીકરીઓ ગોડા હો.
હા માડી, હા બસ એવું જ. હા હા બોલ.
ભલે લે મારા આશીર્વાદ, ગભરાવ નહીં. અને ખોડિયારની પ્રાર્થના કરો ને મેલડીની પ્રાર્થના કરો, બધું શાંત થાય.
ઓ
એના પ્રાર્થના કરી કે મા મેં તને અરજ કરે ને તો જ તમારી પાસે આવજે.
હા
એને આવું ના કહો કે માં તું કાયમ માટે બંધ થઈ જાય, એવું ના કહેવાય. કોક દાડો તમારે જરૂર પડે તો એને એવું કે માં મેં તને બોલાવીએ ને તારે તું આવજે.
હા માડી,
કોઈ ડાકલા કોઈ ડાકણા અવાજે તો કોઈ ડાકલું વાગતું કોઈ રમઝટ થતી હોય ને ત્યાં ના આવતી, પણ માં હું તને યાદ કરું કે માં હવે જરૂર પડી છે, હવે ખોડીએ પ્રવેશ કર, તારે દેવ હાજર થવું જોઈએ દીકરા.
હા કરો ત્યારે મદદ. હા બોલવા હા માડી, હા માં, હા
હે મારા દીકરા પાંચસો ડાકલો પાંચસો જાગીરિયા બોલાવો, વચ્ચે બેહાડો, રતી ભાર ના હાલવા દો ઘોડા રતી તારે પછી.
હા
અને જો દેવ દુઃખનું આવે ને સુખનું આવે, આ દેવ દુઃખનું ધૂણ હશે,
હા માડી, હા માડી,
એને ધૂણ આવે ત્યારે એને ભોણ રહેતું નથી.
હા હા માડી, હા હા માડી, હા માડી.
હો ભલે લે અમારા આશીર્વાદ. આ બોટલ લાયા ને શું કામ લાયા છો?
આ બધી એ ભાઈ
એ અમે માનતાની છે અમારી બધી.
માનતા નહીં.
બધાની બધાની માનતા પૂરી
ના ના,
નહીં નહીં નહીં,
નથી.
અમારે અમારા કાકાને લાવ્યા હતા કે નહીં, અમે જે કેન્સર વાળા કાકાને, આ એની મેં માનતા માની હતી.
એની એકની જ માનતા નહીં. રે
ખમા માડી, ખમા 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 ખમા, સારું કરી દે ને માં, બસ અને થઈ જાય આશીર્વાદ થી.
માં
ભલે રામ
હા માડી, હા રામ રામ. હા હાલો, આ બોટલ આવી જા, પગે લાગી લે. હાલે તને બોટલ આપે, લઈ લે.
આશીર્વાદ.
હાલ ક્યાં પગે લાગી લે, આ તો બાદ. હા
તારી બે દીકરીઓ મારા રામ રામ. અને મારી સ્પેશિયલ તારી દીકરીઓ ભાવ વાળી ભાવ વાળી દીકરીઓ છે.
હા મારી, હા મારી, બહુ ભાવ એને અહીંયા આવું
એટલે હું દિલથી ભાવ છે. મારા કહેજે મારી સ્પેશિયલ લાખ રૂપિયા આશીર્વાદ છે.
રાજુ.